શિવરાત્રી એટલે હરેક જીવને સ્વયંને જાણવા માટેની રાત્રિ. શું છે સંપૂર્ણ અહેવાલ, જોઈએ વિગતવાર. ડાંગ જિલ્લાના ખડતલ ધાર્મિક બ્રહ્મવાદીની પૂજ્ય હેતલ દીદીનું માનવું છે કે હરેક જીવ સાદગી, સરળતા, ક્ષમતા, સમજપૂર્વક સત્ય સનાતનના માર્ગે સાધના કરે તો મહાશિવરાત્રિ એક એવો પર્વ છે કે એક જ રાત્રિમાં જીવ શિવત્વને પામી શકે છે. અને આ માન્યતાના આધારે દર વર્ષે તેજસ્વીની સંસ્કૃતિધામમાં મહાશિવરાત્રિ પર્વ એક અનોખી પરંપરાથી ઉજવવામાં આવે છે, જેમાં ત્રિદિવસીય સાધના જેવી કે આચાર્ય કેતનદાદાના સાનિધ્યમાં નવ વૈદિક ઋચા ધરાવનાર ભૂદેવ દ્વારા નવચંડી યજ્ઞ, હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ, પાઠાત્મક વેદની ઋચાઓ તથા અનેક પ્રકારના ભગવાન શિવની સ્તુતિઓ દ્વારા પાર્થિવ શિવલિંગ બનાવી પૂરું વાતાવરણ શિવતત્વથી ગુંજાયમાન બન્યું હતું. રાત્રિના પ્રહાર દરમિયાન પરમ પૂજ્ય હેતલ દીદી દ્વારા ધ્યાનાત્મક શરીરને આંતરિક ઉર્જા બાબતે સમજ આપી યોગ દ્વારા શિવત્વને પામવા માટે કુંડલીની જાગરણના પ્રયોગો સવારે 4 વાગ્યા સુધી કરાવવામાં આવ્યા, જેમાં લોકો ખૂબ ભાવવિભોર બન્યા અને પોતાની જાતને પામવા માટે ધન્યતા અનુભવી ફતાર્થ થયા. જેમાં લોકો ખૂબ ભાવવિભોર બન્યા હતા અને પોતાની જાતને પામવા માટે ધન્યતા અનુભવી કૃતાર્થ થયા હતા. આ પ્રસંગને સફળતા આપવા માટે ધનસુખભાઈ, ચેતનભાઈ, બેલાબહેન, જતીનભાઈ, વિશાલભાઈ, અલ્પેશભાઈ, ઋત્વિકભાઈ, જયભાઈ ખૂબ જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
नहीं चाहिए।
નમસ્તે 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 નમસ્તે.
શ્રુતિ જ્ઞાન ગમ્યમ, શ્રુતિ જ્ઞાન ગમ્યમ, શ્રુતિ જ્ઞાન ગમ્યમ. હે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. जी भर के नाचो, जी भर के गाओ लो, जी भर के झूम लो.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
पूरे डूब जाओ, पूरे मन से, पूरे अंतर से.
ઓમ નમઃ શિવાય.
और तेज, और तेज करते जाना है.